બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે. વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ માટેનો વેઇટિંગ રાઉન્ડ છે એ ડિક્લેર થઈ ગયો છે. એસસી કેટેગરી માટે સડસઠ પોઈન્ટ સાઠ એકોતેર મેરિટ અટક્યું છે. એસઈબીસી માટે અડસઠ પોઈન્ટ પાંસઠ એકસઠ મેરિટ અટક્યું છે. એસટી માટે બધા ઉમેદવારોને બોલાવી લીધા છે ચોપન પોઈન્ટ ત્રીસ છ્યાસીએ. ઈડબ્લ્યુએસ માટે સત્તાવન પોઈન્ટ પંદર ડબલ જીરો મેરિટ અટક્યું છે. મેરિટમાં આવતા તમામ ઉમેદવારો પોતાનો કોલ લેટર છે વેબસાઇટ પરથી ઓનલાઈન ડાઉનલોડ કરી શકશે. પાંચ જાન્યુઆરીના રોજ છે જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે અને તમામ ઉમેદવારોને એક જ દિવસે બોલાવી લીધા છે. સમય અને સ્થળ છે તમારા કોલ લેટરની અંદર દર્શાવેલું હશે. લોકેશનનો ક્યુઆર કોડ પણ આપેલો હોય છે, એટલે એટલી બેસ્ટ સુવિધાઓ છે, તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. અને જિલ્લા પસંદગી કરવા જાઓ ત્યાં તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન જ કરે છે. વેબસાઇટ પર ડોક્યુમેન્ટનું લિસ્ટ આપ્યું છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ જવાના છે અને ઝેરોક્સ કોપી પણ લઈ જવાની છે. આના રિલેટેડ વિગતવાર વીડિયો છે એ તમને આ ચેનલનું નામ દેખાય એની નીચે તમને આપેલો છે, તો એ લિંક પર ક્લિક કરીને વિગતવાર વીડિયો પણ જોઈ શકશો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વીડિયો સારા લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.